નવા શૈક્ષણિક ક્ષેત્રની શરૂઆતના થોડા દિવસ પહેલા જ આજે રવિવારે surat ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર મૂળજીભાઈ ઠક્કર અને તેમની ટીમે નાના બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણ કર્યું હતું. નવા શૈક્ષણિક ક્ષેત્રની શરૂઆતના થોડા દિવસ બાકી છે, એટલે કે વેકેશન ખુલવાને બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક મૂળજીભાઈ ઠક્કર અને તેમની ટીમે નાના ભૂલકાઓને મફતમાં નોટબુક વિતરણનો એક કાર્યક્રમ ઉધના અને ગાયત્રીનગર સોસાયટી વિભાગ બે ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ભૂલકાઓને નોટબુક વિતરણનો અવિરત બત્રીસ વર્ષથી કાર્યક્રમ રખાય છે, જેને કારણે ખુશી વ્યાપી જવા પામી છે.
અમારું છે, અમે નહીં કરીએ તો કોણ કરશે? આ એક વિચારધારાને આધીન આજના દિવસે નાના ભૂલકાઓને અભ્યાસ કરતા બાળકોને નોટબુક વિતરણનો કાર્યક્રમ નિઃશુલ્ક રાખેલ છે. આ અમારું બત્રીસમું વર્ષ છે અને બત્રીસ હજાર બત્રીસ હજાર જેટલી નોટબુકો છે. આશરે પાંચથી સાડી પાંચ હજાર જેટલા બાળકો આનો લાભ લેશે અને આ સલંગ અવિરત ચાલુ છે.
આની તૈયારી કેટલા દિવસથી ચાલુ થઈ જાય છે અને કેટલા યુવાનો જોડાય છે આમાં?
આની તૈયારી આમ જોવા જાવ તો દોઢેક મહિના પહેલાં નોટબુકવાળાને ઓર્ડર આપવામાં આવે છે. એ ઓર્ડર લઈ લીધા પછી એ આઠ દિવસ પહેલાં એ લોકોને કહી દઈએ કે અમને આ તારીખે જોઈશે, એટલે એ તારીખે પહોંચાડી આપે. જે વિતરણ હોય એનાથી પાંચ દિવસ પહેલાં એ પહોંચાડી આપે છે.
આજે કોણ આવેલું હતું, કોના વરદ હસ્તે આપવામાં આવી?
આજે અમારા એક સંઘના અધિકારી નંદકિશોર શર્માજી આવેલા હતા, દીપ પ્રાગટ્ય એમણે કરેલું અને ભારતીય જનતા પાર્ટીના બધા જ અગ્રણીઓ, પૂર્વ મેયર જગદીશભાઈ પટેલ હોય કે છોટુભાઈ પાટીલ હોય, પૂર્વ ધારાસભ્ય વિવેકભાઈ પટેલ હોય કે રનિંગ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, સોમનાથભાઈ, સુરેશ કણસાગરા, મારા વિસ્તારના ચારે કોર્પોરેટરો આવેલા હતા.
પહેલા દિવસ, પહેલું વર્ષ અને તે બત્રીસમું વર્ષ.
હા હા,
હા, પહેલા વર્ષમાં કઈ રીતે વિચાર આવ્યો કે આ સતત કામગીરી?
પહેલા વર્ષે એવું થયું કે કંઈક કરીએ, કાર્યક્રમ કંઈક કરીએ, અને એ કાર્યક્રમની રૂએ પહેલું કાર્યક્રમ આ ચાલુ કર્યું અને આ કાર્યક્રમે અમે એક હજાર નોટબુકથી ચાલુ કરેલું, કારણ કે તે વખતે એટલો ચામ બી ઓછો હતો એમ. અને એક હજાર નોટબુકથી ચાલુ કર્યું ત્યારે નોટબુકની કિંમત અઢી રૂપિયા, બરાબર પચીસો રૂપિયાથી જ ચાલુ કરેલું. ધીરે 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 ગયા વખતે તો એ નોટબુકો તેત્રીસ હજાર હતી, આ વખતે બત્રીસ હજાર આવેલી છે અને સતત આની અંદર વધારો થતો જાય છે. કદાચ ભૂલતો ન હોઉં પાંચથી સાડી પાંચ છ હજાર જેટલા બાળકો આનો લાભ લે છે. પહેલું બાળક આના માટે સવારે સાડા પાંચે આવી જાય છે.
અને સાડા સાતે હજારેક બાળકો થઈ જાય એટલે અમે ચાલુ કર્યું આ. અને હજી પણ એવું લાગે છે કે આ સાડા બાર એક વાગ્યા સુધી ચાલુ રહેશે.
આ ઉપરાંત સ્થાનિક ધારાસભ્ય અને લિંબાયત ધારાસભ્ય હાજર રહેવા પામ્યા હતા. માતા પિતાની વાત કરીએ તો સવારે છ વાગ્યાથી એક કિલોમીટરની લાઈન લાગી હોય ત્યારે ત્રીસ હજારથી વધુ નોટબુક વિતરણ અને પાંચ હજારથી વધુ બાળકોને આશીર્વાદ પ્રવૃત્તિઓ લાભ આપવામાં આવ્યો હતો. અસર સેઠા સાથે પ્રકાશવાળા.